ना पूछो जमाने से कि क्या हमारी कहानी है। हमारी पहचान तो यही है कि हम हिंदुस्तानी है। हमारी पहचान तो यही है कि हम हिंदुस्तानी है। माननीय मुख्य अतिथि, आदरणीय शिक्षकगण और मेरे प्यारे भाइयों और बहनों, मेरा नाम नीलम है। सभी को मेरा नमस्कार है कि हम भारत के सैंतालीसवें स्वतंत्रता दिन का जश्न मनाने के लिए यहाँ पर एकत्रित हुए हैं। पंद्रह अगस्त उन्नीस सौ सत्तर में हमारा भारत अंग्रेजों के।
તેઓ એરોનોટિક્સમાં નિષ્ણાત હતા. તેમણે ભારતના બેલિસ્ટિક મિસાઇલ પ્રોગ્રામના વિકાસમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. અબ્દુલ કલામને વિજ્ઞાનમાં તેમના યોગદાન અને રાષ્ટ્રની સેવા માટે પદ્મભૂષણ, પદ્મવિભૂષણ અને ભારત રત્નથી નવાજવામાં આવ્યા હતા. તેમની ઘણી સિદ્ધિઓ હોવા છતાં સત્યાવીસમી જુલાઈ બે હજાર પંદરના રોજ તેમના અવસાન સુધી તેમના કાર્ય માટે આધારભૂત અને સમર્પિત રહ્યા. તેમનો વારસો વિશ્વભરના લોકોને, ખાસ કરીને યુવાનીને પ્રેરણા આપવાનું ચાલુ રાખે છે, જેઓ તેમને તેમની સખત મહેનત, સમર્પણ અને શિક્ષણ પ્રત્યેની પ્રતિબદ્ધતા.
Independence Day teach us on the power of unity. I am proud to be an Indian and I love my country very much. Jai Hind, thank you. એકતા એ જ અમારી શાન છે, એટલે જ મારો ભારત મહાન છે. આદરણીય આચાર્ય શ્રી, શિક્ષકગણો તથા મારા વાલા વિદ્યાર્થી ભાઈ બહેનો, આજે હું પંદરમી ઓગસ્ટ વિશે ચાર પાંચ વાક્યો બોલીશ. પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના પહેલા અંગ્રેજો ભારત પર રાજ કરતા હતા. ત્યાંથી મુક્તિ લાવવા ગાંધીજીએ સત્યાગ્રહની લડત શરૂ કરી. તેમના અને નિઃશુલ્ક વિચારોના આંદોલનો થયા.
ભૂલ ચૂક થાય તો માફ કરજો. આજની મારી સ્પીચ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનો જન્મ ચૌદ એપ્રિલ અઢારસો એકાણુંના રોજ મધ્યપ્રદેશમાં થયો હતો. તેમના પિતાનું નામ રામજી માલોજી સકપાલ અને તેમની માતાનું નામ ભીમબાઈ સકપાલ હતું. તેઓ બાળપણથી બહુ હોશિયાર હતા, પરંતુ સમયમાં ચાલતા છૂઆછૂતના કારણે તેમને ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. તો પણ તેઓ મેટ્રિક સુધી અભ્યાસ કર્યા બાદ બરોડા રાજ્યની સ્કોલરશીપથી ઇંગ્લેન્ડ અને અમેરિકા જઈ ઉચ્ચ શિક્ષણ મેળવ્યું. ત્યાં તેમને કાયદા, અર્થશાસ્ત્ર અને રાજનીતિમાં.